Rajkot RTOનું સારથી પરિવહન પોર્ટલ છેલ્લા પંદર દિવસથી વધુ સમયથી વારંવાર બંધ થઈ જતા અહીં આવતા લોકોને ધક્કા પડી રહ્યા છે. લર્નિંગ લાયસન્સ કઢાવવા આવતા લોકો કમ્પ્યુટર ટેસ્ટ આપી શકતા નથી. અહીં આવતા લોકોને આ અસુવિધાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે.
કે આ આ આ વસ્તુ છે કે આનું સર્વર ડાઉન છે તો આનું શું થાય? અમે આરટીઓમાં પણ ફોન કર્યો તો એ લોકો એમ કહે છે કે આ આઈટીઆઈના પ્રિન્સિપાલની જવાબદારી બને છે અને આ લોકો એમ કહે છે કે આ આરટીઓ સાહેબની જવાબદારી બને છે. આજ અમે પૈસા દઈને લાઇસન્સ લેવું છે છોકરાઓને તો એ અમને મળતું નથી. રસ્તા ઉપર છોકરા વ્હીકલ લઈને જાય તો પોલીસવાળા હેરાન કરે છે, લાઇસન્સ નથી.
સર્વર બંધ હોવાની લોકોને અગાઉથી જાણ પણ કરવામાં નહોતી આવી.
અને બે ત્રણ કલાક બેસાડીને દર વખતે કહી દે છે કે ઉપરથી પ્રોબ્લેમ છે. તો આનો પરમનન્ટ સોલ્યુશન કાઢવું ફરજિયાત છે અને જેટલું બને એટલું વહેલા જરૂરી છે, કારણ કે આવી રીતે બબે ત્રણ ત્રણ કલાક બેસાડીને પછી ના પાડે અને આવી રીતે ધક્કા ખાય એ વ્યાજબી નથી.
આ બાબતે ઇન્ચાર્જ આરટીઓ અધિકારી કેતન ખપેડે જણાવ્યું કે સારથી પરિવહન પોર્ટલ રાજ્ય કક્ષાએથી સંચાલિત થાય છે, જેથી અહીંથી આ સમસ્યાનું નિરાકરણ ન થઈ શકે. જો કે હાલ અહીં આરટીઓની મુખ્ય કચેરીમાં સર્વર ચાલુ છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.